નમસ્કાર મિત્રો, શિક્ષક સજ્જતા સર્વેક્ષણ, આ સર્વેક્ષણ તારીખ 24 ઓગસ્ટના રોજ લેવાઈ ગયેલ છે. ધોરણ 1થી 5 સર્વેક્ષણમાં જે કલમો પૂછાઈ હતી અને તેનો પ્રતિચાર આપે આપ્યો હશે. અહીંયા કોઈ પ્રમાણિત ચોક્કસ કી નથી, પરંતુ મારી રીતે મને જે યોગ્ય લાગ્યા તે કલમોના પ્રતિચાર આપવા અમે અહીંયા પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, અહીંયા રજૂ છે ધોરણ 1થી 5માં સર્વેક્ષણમાં પૂછાયેલા કલમોના પ્રતિચાર. આપણે સૌપ્રથમ કલમ 1 જોઈએ. અધ્યયન અધ્યાપન પ્રક્રિયાના અનિવાર્ય ભાગ તરીકે મૂલ્યાંકન સાથે શું સૌથી વધુ સુસંગત છે? તેનો જવાબ આવશે એ, રચનાત્મક મૂલ્યાંકન. બીજો પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત પૂર્વ પ્રાથમિક બાબતે નવી બાબત કઈ છે? તો મિત્રો, તેનો જવાબ આવશે બી, કે 3 વર્ષનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ. પ્રશ્ન આપણે 3 જોઈએ. નવી શિક્ષણ નીતિ 2020 પ્રમાણે શિક્ષણનું માળખું કેવું હશે? મારા અગાઉના વિડીયોમાં આ પ્રશ્નનો મેં જવાબ ઘણીવાર આપ્યો છે. તો આ પ્રશ્નનો જવાબ આવશે ડી, 5 + 3 + 3 + 4, એટલે કે તેનો જવાબ ડી આપણને મળે છે. પ્રશ્ન 4 જોઈએ. બાળકના મગજનો વિકાસ 85% વિકાસ કેટલા વર્ષની ઉંમર સુધીમાં થઈ જાય છે? મિત્રો, તેનો જવાબ આવશે એ, 4 વર્ષ સુધીમાં અંદાજિત બાળકનો 85% વિકાસ થઈ જાય છે. પ્રશ્ન 6 જોઈએ. એનપીઈ એટલે કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ કઈ વય જૂથના બાળકોને બાલવાટિકામાં સમાવવા જોઈએ? તો તેનો જવાબ આવશે એ, 5થી 6 વર્ષ, કારણ કે 6 વર્ષ પછી એને પહેલા ધોરણમાં દાખલ કરવાનું હોય છે. માટે પાંચમા પ્રશ્નનો જવાબ એ આવશે, 5થી 6 વર્ષ. છઠ્ઠો પ્રશ્ન જોઈએ. ધોરણ 1થી 5ની નીચેના પૈકી કઈ શિક્ષક આવૃત્તિ ઉપલબ્ધ છે? તો તેનો જવાબ આવશે એ, ચિત્રની શિક્ષક આવૃત્તિ ઉપલબ્ધ છે, કારણ કે સંગીત, કાર્યાનુભવ અને શારીરિક શિક્ષણની શિક્ષક આવૃત્તિ ઉપલબ્ધ નથી. પ્રશ્ન 7 જોઈએ. ધોરણ 3થી 5માં શારીરિક શિક્ષણ, ચિત્ર, સંગીત અને કાર્યાનુભવના પ્રત્યેક અઠવાડિયે કેટલા તાસ ફાળવવામાં આવે છે? મિત્રો, અલગ અલગ શાળાઓની અંદર અલગ અલગ શેડ્યુલ હોઈ શકે છે, પરંતુ જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્રશ્નનો જવાબ એ આવશે કે અઠવાડિયામાં ઓછામાં ઓછા 6 તાસ ફાળવવામાં આવે છે. આઠમી કલમ જોઈએ. સર્વગ્રાહી વિકાસાત્મક સંગ્રહિત પત્રક ઈમાં ધોરણ 3થી 5માં કઈ શૈક્ષણિક બાબતોનો સમાવેશ થતો નથી? ચિત્ર, સંગીત, શારીરિક શિક્ષણ કે સર્જનાત્મક પ્રવૃત્તિઓ? તો તેમાં સર્જનાત્મક પ્રવૃત્તિ જે છે સી, તેનો સમાવેશ થતો નથી, માટે આઠમામાં સી જવાબ આવશે. નવમો પ્રશ્ન જોઈએ. સર્વગ્રાહી વિકાસાત્મક સંગ્રહિત પત્રક ઈમાં ધોરણ 1 અને 2માં કઈ શૈક્ષણિક બાબતોનો સમાવેશ થતો નથી? તો તેમાં જવાબ એ આવશે, શારીરિક શિક્ષણનો સમાવેશ થતો નથી. પર્યાવરણ, સ્વચ્છતા અને સર્જનાત્મક પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. પ્રશ્ન 10 જોઈએ. કાર્યાનુભવ અંતર્ગત એક સત્રમાં વિદ્યાર્થીએ કેટલી પ્રવૃત્તિ કરવાની રહે છે? તો તેનો જવાબ આવશે ડી, 4. 4 પ્રવૃત્તિઓ કરવાની રહે છે. કલમ 11 જોઈએ. ધોરણ 2માં વ્યક્તિત્વ વિકાસને લગતા કેટલાક વિધાનોનો ઉલ્લેખ પ્રગતિ પત્રકમાં કરવામાં આવે છે. એટલે કે કેટલા વિધાનોનો ઉલ્લેખ પ્રગતિ પત્રકમાં કરવામાં આવે છે? 10, 14, 12 અને 15. તો 11મા પ્રશ્નમાં જવાબ આવશે સી, 12 વિધાનોનો ઉલ્લેખ કરવામાં આવે છે. પ્રશ્ન 12, શૈક્ષણિક મૂલ્યાંકનમાં નીચેના પૈકી શાનો સમાવેશ થતો નથી? આપણે જાણીએ છીએ કે રચનાત્મક મૂલ્યાંકન, સંસ્થાત્મક મૂલ્યાંકન અને સ્વ અધ્યયન કાર્યનું મૂલ્યાંકનનો સમાવેશ થાય છે, પરંતુ સી, વિદ્યાર્થીના રસના ક્ષેત્રો, તેનો સમાવેશ થતો નથી. માટે 12મા પ્રશ્નનો જવાબ આવશે સી. 13મો પ્રશ્ન જોઈએ. રચનાત્મક મૂલ્યાંકન પત્રક એમાં સમાવિષ્ટ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થયા બાદ કેટલા ગુણ મળવાપાત્ર છે? 40 અધ્યયન નિષ્પત્તિ હોય તો એના એ 20 અધ્યયન નિષ્પત્તિ હોય તો તેના આધારે આપણે 2 ગુણ ફાળવી શકીએ. એટલે 13મા પ્રશ્નનો જવાબ આવશે બી. પ્રશ્ન 14, પત્રક D1 અને D2 કયા ધોરણને લાગુ પડે છે? તો D1 છે ધોરણ 1 માટે, D2 ધોરણ 2 માટે. એટલે સી જે છે 1 અને 2 એ, એટલે કે 14મા પ્રશ્નનો જવાબ સી આવશે, 1 અને 2. 15મો પ્રશ્ન જોઈએ. ધોરણ 1 અને 2ના પ્રગતિ પત્રકમાં વિષય વસ્તુ સંદર્ભે કરેલ પ્રવૃત્તિઓના વિધાનો કયા કયા ગ્રેડ આપવામાં આવે છે? તો અહીંયા ગ્રેડની વાત છે, તો મિત્રો એ, બી અને સી એમ 3 ગ્રેડ આપવામાં આવશે. માટે 15મા પ્રશ્નનો જવાબ આવશે એ, એથી સી.
16મી કલમ જોઈએ, પત્રક બીમાં કુલ કેટલા મુખ્ય ક્ષેત્રો છે? તો પત્રક બીમાં જોઈએ તો 4 મુખ્ય ક્ષેત્રો હોય છે, એટલે 16મા પ્રશ્નનો જવાબ બી 4 આવશે. પ્રશ્ન 17 જોઈએ, 100માંથી કેટલા ગુણ મેળવનાર વિદ્યાર્થીને ઈ ગ્રેડ આપવામાં આવે છે? તો એ બી સી ડી ગ્રેડવાળું પત્રક જોઈએ તો ઈ ગ્રેડ માટે 35થી ઓછા આવે, એટલે 17મા પ્રશ્નનો જવાબ અહીંયા આપણને સી મળશે. 18મો પ્રશ્ન જોઈએ, ધોરણ 4 દ્વિતીય સત્રમાં હિન્દી વિષય માટે મોડેલ સમયપત્રક મુજબ સપ્તાહમાં કેટલા તાસ ફાળવવામાં આવે છે? તો અહીંયા મારા ખ્યાલ મુજબ 2 તાસ આવશે, એટલે 18મા પ્રશ્ન જે છે એની અંદર એ જવાબ આવશે. 19મો પ્રશ્ન જોઈએ, વ્યક્તિત્વ વિકાસ પત્રક બીમાં શિક્ષકે સ્થાનિક પરિસ્થિતિઓને ધ્યાને લઈને કેટલા વિધાનો જે છે એ પસંદ કરવાના હોય છે? તો આ પ્રશ્નનો જવાબ સી આવશે કે 9 વિધાનો જે છે એ આપણે પસંદ કરવાના હોય છે, એટલે 19મા પ્રશ્નમાં સી જવાબ આવશે 9. 20મો પ્રશ્ન જોઈએ, વ્યક્તિત્વ વિકાસમાં ઉત્સવોની ઉજવણી એ કયા પેટા ક્ષેત્રમાં સમાવિષ્ટ છે? આ પ્રશ્નનો જવાબ ખૂબ સહેલો છે, સાહિત્ય, શારીરિક શિક્ષણ, યોગ, સંગીત અને કલા. તો આ બધાનો મોટાભાગનો સમાવેશ સાંસ્કૃતિક કાર્યક્રમમાં થતો હોય છે અને આપણે ઉત્સવોની ઉજવણી મોટાભાગે સાંસ્કૃતિક કાર્યક્રમમાં કરતા હોઈએ છીએ. માટે 20મા પ્રશ્ન જે છે એનો જવાબ આવશે ડી. 20માનો જવાબ આવશે ડી, સાંસ્કૃતિક કાર્યક્રમ. મિત્રો, અહીંયા મેં 1થી 20 કલમોના પ્રતિચાર આપવાનો મારી રીતે પ્રયત્ન કર્યો છે. વધુ કલમોના પ્રતિચાર હું ટૂંક સમયની અંદર રજૂ કરીશ. આપના ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ. આ મારો વિડીયો જુઓ, તેને લાઈક કરો, શેર કરો અને હા, આપણા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમે મને સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.